પ્યારા મિત્રો, આજે આપણે એક નવા વિષય ઉપર ચર્ચા કરીશું, જે ગુજરાતમાં તો બહુ પ્રસિદ્ધ નથી, પરંતુ એમપી અને યુપીની અંદર એક સમસ્યાઓ પૂછવામાં આવે છે, જેને આપણે ગુજરાતી ભાષામાં કોરડો કહીએ છીએ અથવા ઉખાણું. એમના શબ્દો છે, રામ કી બહેન ભરત કી સારી, ભયોનો બ્યાહ ન રહી કુંવારી. એટલે કે રામ ભગવાન રામ છે એમની બેન થાય અને ભરતજીની સાળી થાય, એમના વિવાહ પણ નથી થયા અને કુંવારી પણ નથી. આવી એક સમસ્યા છે. અને શબ્દો અભ્રંશ થવાથી બીજી એક કહેવત આ પ્રકારે છે કે રામ કી બહેન ભરત કી સારી, કહી કે કારણ રહી કુંવારી. તો મિત્રો, એમપીમાં આવેલ શિવપુરી મુકામે જે પુરુષોત્તમ શર્મા કરીને મારા એક મિત્ર છે, એમની સાથે એમની સાથે મેં ફોન ઉપર ચર્ચા કરેલી. તો એક રામાયણના અનુભવી પુરુષ છે, જેમની પાસેથી મને જે વિગત જાણવા મળી એ હું તમારી સામે મૂકું છું. એમનું કહેવું એવું છે કે ઉડિયા ભાષામાં એક બિલકા રામાયણ નામની રામાયણ લખવામાં આવી, જે પંદરમી શતાબ્દીની આસપાસ લખવામાં આવેલ છે. જેમના લેખક છે સારલાદાસ. તેમજ દશરથ કથાનક નામે પણ એક ગ્રંથ લખવામાં આવ્યો છે, જેની અંદર પણ આ વસ્તુનો ઉલ્લેખ છે. તેમજ મંડાવી રામાયણ, એની અંદર પણ સ્પષ્ટપણે આ વસ્તુનો જે કથાનક હું તમને કહી રહ્યો છું એમનો ઉલ્લેખ છે. તો ઘણી વખત આપણને એવું થાય કે ભાઈ તુલસીદાસજી આ વિશે કેમ ન લખ્યું? તો હું તમને ચોખવટ કરી દઉં કે ગોસ્વામી તુલસીદાસજી એ સૌ પ્રથમ રામાયણની અંદર લખ્યું છે. નાના ભાંતિ રામ અવતારા, રામાયણ સતકોટી અપારા. રામાયણની સંખ્યા સો કરોડ બતાવવામાં આવી છે. તેમજ કલ્પ કલ્પની અંદર ભગવાનના અવતારો થયેલા છે. તો વિવિધ પ્રકારના ભગવાને જે ચરિત્રો કર્યા છે એ ચરિત્રોનું જે જે મહાપુરુષોને જેમ જેમ સમજ આવી હોય તેમ તેમ લખ્યું હોય. તો તુલસીદાસજી જેવા મહાપુરુષોએ આ વસ્તુ નથી લખી, એટલે અન્ય રામાયણમાં આ વસ્તુ છે. સૌથી નાની કૌશલ નરેશની દીકરી હતી રત્નેશ, એ જનક મહારાજના ભાઈ કુશધ્વજ સાથે પરણાવવામાં આવેલી. કુશધ્વજને બે પત્નીઓ હતી, એકનું નામ હતું ચંદ્રભાગા અને એકનું નામ હતું રત્નેશ. તો એ ચંદ્રભાગા છે એમને પણ બે પુત્રીઓ હતી, માંડવી અને ઋતુકીર્તિ. તો માંડવી ભરતજી સાથે પરણાવવામાં આવેલી અને શ્રુતકીર્તિ છે એ શત્રુઘ્ન મહારાજ સાથે પરણાવવામાં આવેલી. તેમજ મહારાજ જનકને એક દીકરી હતી ઉર્મિલા, જે લક્ષ્મણજી સાથે પરણાવવામાં આવેલી. તેમજ સીતાજી જે તો ધરતી દ્વારા પ્રાપ્ત થયેલ, એટલે જનક એમના પાલક પિતા થાય. આ જનક મહારાજના જે ધરતી દ્વારા પ્રાપ્ત થયેલ સીતાજી, એમના ભગવાન રામ સાથે લગ્ન થયેલા. તેમજ રત્નેશને એક પુત્રી હતી, જે મહારાજ કુશધ્વજની પત્ની રત્ની બીજી, રત્નેશ નામની જે બીજી પત્ની હતી, એમને સુધારતી અથવા સુધારતી અથવા સત્યવતી એવું કંઈક નામ હતું, એ નામથી ઓળખવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે મૂળ વાત ઉપર આવીએ તો વિશ્વામિત્રજી જ્યારે ભગવાન રામને યજ્ઞના રક્ષા માટે વનમાં લઈને જાય છે, તાડકાનો વધ કરે છે. મહારાજ વિશ્વામિત્રનો નિર્વિઘ્ન યજ્ઞ પૂરો કરી અને મહારાજ વિશ્વામિત્ર સાથે જ્યારે ભગવાન રામ જનકપુર તરફ પ્રયાણ કરે છે, એ વખતે ગંગા અવતરણની કથાઓ આપણે સાંભળી છે. તેમજ અહલ્યાનો ઉદ્ધાર કર્યા પછી જનકપુરથી આઠ કોષ જ્યારે ભગવાન રામ, લક્ષ્મણ અને વિશ્વામિત્રજી આવતા હોય એ વખતે જમદગ્નિ પુત્ર ઉપમન્યુનો આશ્રમ આવે છે. એકદમ શાંત વાતાવરણની અંદર રહેલો આશ્રમ હોય. ભગવાન રામ વિશ્વામિત્ર અને લક્ષ્મણ સાથે આ જગ્યાએ આવે છે. આ ઉપમન્યુને બે પુત્રો હોય છે. એક મહાન વિદ્વાન જ્યોતિષ શાસ્ત્ર, વિજ્ઞાન, સાંખ્યશાસ્ત્ર, સંગીતશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, વૈદિક શાસ્ત્ર, અને એક નાનો ભાઈ હતો જે હસ્તરેખા, મસ્તિષ્ક રેખા, જેને આપણે આજની ભાષામાં બોડી લેંગ્વેજ કહીએ છીએ. તો મહારાજ ઉપમન્યુના બે પુત્રો હતા, જેમાં નાના અવસ્થિ, મોટા વાજપેયી, જે પશુ પક્ષીઓની ભાષા જાણતા હતા. તો આગળ મેં કહ્યું એમ રત્નેશની પુત્રી જે સત્યવતી હતી એ પશુ પક્ષીઓને ભાષા શીખવા માટે વાજપેયી પાસે આવે છે. કઈ રામાયણમાંથી લીધેલો એ શ્લોક મને ખબર નથી, પણ એમણે મને જે ટાઈપ કરીને મોકલ્યો છે એ શ્લોક પણ હું તમને સંભળાવું. અયમ કન્યા સત્યમતી રાજપુત્રી કુશધ્વજ પરમ વિદુષી કુશાગ્ર બુદ્ધિ વૈષ્ણવી સનાતન. આમાં અયમ કન્યા સત્યમતી એ નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ કુશધ્વજની દીકરી હોય એવું પણ આ શ્લોકની અંદર બતાવવામાં આવે છે. આ વખતે વાજપેયી પાસે ભગવાન રામજી માંગણી કરે છે કે પશુ પક્ષીઓની ભાષા મને પણ શીખવી છે. ત્રણ દિવસ ત્યાં મુકામ કરે છે અને જે એમના મોટા પુત્ર હોય જમદગ્નિના વાજપેયી, એમની પાસેથી ભગવાન રામ પશુ પક્ષીઓ અને વનસ્પતિ સાથે વાત કરી શકે એવી એક વિદ્યા ત્રણ દિવસમાં ગ્રહણ કરે છે.
જ્યારે સત્યવતીને ઘણો સમય ત્યાં શીખતી હોય છતાં પણ એ એટલું કંઠસ્થ નથી કરી શકતી કે જે અલ્પકાળની અંદર ભગવાન રામ કરી લે છે. તો આગળ પણ તુલસીદાસજીએ લખ્યું છે કે ગુરુગૃહ ગયે હું પઠન રઘુરાઈ અલ્પકાળ વિદ્યા સબ પાઈ. જ્યારે ગુરુને ત્યાં વિદ્યા અભ્યાસ કરવા માટે ભગવાન રામ જાય છે એ વખતે અલ્પકાળ થોડાક જ સમયની અંદર ભગવાન રામ તમામ વિદ્યાઓને કંઠસ્થ કરી લે છે. એ જ પ્રકારે ત્રણ દિવસની અંદર ભગવાન રામ આ વિદ્યાને પ્રાપ્ત કરે છે. અને સત્યમતીને એવું થાય છે કે ભાઈ ઘણા સમયથી હું આ વિદ્યા શીખી રહી છું, છતાં પણ મને હજી નથી મળી. તે ત્રણ દિવસની અંદર આ એક રાજકુમાર લઈ ગયો. એથી રામના રૂપ ઉપર મોહિત થાય છે, રામની કુશાગ્ર બુદ્ધિ ઉપર મોહિત થઈ અને સત્યમતી છે એ મનથી નક્કી કરે છે કે મનથી માનેલો મારો પતિ આ ભગવાન રામ સંસારના અન્ય પુરુષો મારે માટે ભાઈ બાપ સમાન. અને મિત્રો, ભગવાન રામ આની પાસેથી શીખા હોય, વાજપેયી પાસેથી વિદ્યા, એ આગળ પણ તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે, ખગ મૃગ મધુકર શ્રેણી તુમ દેખી સીતા સીતા મૃગનયની. હે મૃગ, હે મધુકર શ્રેણી, તમે મારી મૃગનયની સીતાજીને ક્યાંય જોઈ છે? તેમજ આગળ તુલસીદાસજી લખે છે, લક્ષ્મણ સમજાય બહુ ભાંતિ પૂછત ચલે લતા તરુ પાતી. લક્ષ્મણ જ્યારે ભગવાનને સમજાવે છે કે તમે રડો નહીં, એ વખતે રામ રડતા રડતા લતા અને તરુઓ એટલે વૃક્ષો, લતાઓ એટલે આપણે જેને વેલ કહીએ, એ વેલથી લઈ અને વૃક્ષો સુધીનાઓને ભગવાન રામ પૂછે છે કે તમે ક્યાંય સીતાને જોઈ? મતલબ કે વાજપેયી પાસેથી ભગવાને આ વિદ્યા હસ્તગત કરેલી, જેની અંદર પશુ પક્ષીથી લઈ અને વનસ્પતિ સાથે પણ વાતચીત કરી શકાય. મિત્રો, આપણે આગળ વાતને વધારીએ. એ વખતે ભગવાન રામ લક્ષ્મણજી સાથે જનકપુરમાં જઈ અને જ્યારે ધનુષ્ય ભંગ કરે છે એ વખતે સીતાજી તો એમની જે શરત હતી એ પ્રમાણે રામજીને મળી જાય છે. ત્યારબાદ લક્ષ્મણજીનું ઉર્મિલા સાથે અને ઋતુકીર્તિનું શત્રુઘ્નજી સાથે અને માંડવીનું ભરતજી સાથે જ્યારે પ્રસ્તાવ મૂકે છે જનક, એ વખતે દશરથ સ્વીકારી લે છે. એ વખતે સત્યવતીની પણ વાત આવે છે. જેથી ભગવાન રામ કહે છે કે મારે આજીવન એક પત્ની વ્રત હોવાથી હું આ જન્મ એમનો સ્વીકાર નહીં કરી શકું. શરત મુજબ મેં ધનુષ્ય ભંગ કર્યો છે તો એ માટે સીતાજી જ મને મળી શકે, અન્ય સ્ત્રીને અપનાવી મારા માટે શક્ય નથી. હું મારી પ્રતિજ્ઞા ઉપર મુકરર છું.
આવું ભગવાન રામ કહે છે. તો મિત્રો, પુરુષોત્તમદાસ શર્માએ જે મને એક શ્લોક પણ લખીને મોકલ્યો છે, એની અંદર કહે છે, સોનુ ભ્રાતા દેવી સામિક્યક્ષેવચ સત્યમતી પાણી ગ્રહણમ દશરથ પુત્રો અગ્રજ માંડવી કન્યાદાનમ જાતીય દ્વાતીય પુત્રો ભરતેવ વા ઉર્મિલા ઋતુ કીર્તિ લક્ષ્મણ રિપુદમનેવ સહ. તો મિત્રો, વાત એવી છે કે જે સત્યમતી હતી એ મનથી ભગવાનને વરી ગઈ છે, એટલે એ કુંવારી પણ નથી અને આમ જોવો તો વિવાહ પણ થયો નથી. તેમજ રામજીએ કીધું કે ભાઈ, સંસારની તમામ સ્ત્રીઓ મારી માટે મા બેન સમાન છે, એ નાતે ભગવાન રામની બેન થઈ અને અને સગપણમાં ભરતજીને સાળી પણ થાય. અને આમ ગણો તો પણ જે રત્નેશની પુત્રી હોવાથી ભગવાન રામની એ માસિયાઈ બેન થાય. ઘણા બધા સંબંધો છે. અંતે સત્યવતી છે એ આજીવન કુંવારું રહી અને ભગવાનનું ભજન કરે છે. જેથી સત્યમતી ભગવાન રામને પામવા માટે વનમાં જઈ ખૂબ તપ કરે છે. એક સમય એવો આવે છે કે ભગવાન રામ પ્રગટ થઈ અને એને માંગવાનું કહે છે. એ વખતે સત્યમતીની એ જ માંગણી હોય છે કે બસ તમે મને પતિ તરીકે મળો. એટલે ભગવાન રામ કહે છે કે આજીવનમાં એ શક્ય નથી, પરંતુ તમારું તપ જોઈ હું પ્રસન્ન થયો છું અને આવતા જન્મમાં જ્યારે હું કૃષ્ણ અવતાર ધરીશ ત્યારે તમે સત્યભામા થઈશો અને ત્યારે હું તમારો સ્વીકાર કરીશ. તો મિત્રો, આજે એ સમસ્યા હતી રામ કી બહેન ભરત કી સારી, કહી કે કારણ રહી કુંવારી, અથવા રામ કી બહેન ભરત કી સારી ન બ્યાહી નાહી કુંવારી. મારી આ ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવા નવા નવા ટોપિક લઈ હું તમારી સામે આવી શકું. અને બીજી વસ્તુ એ છે કે મારી ચેનલની અંદર હું નંબર પણ લખું છું. આવી કોઈ સમસ્યાઓ તમારા ખ્યાલમાં હોય, તમે જાણતા હોય તો આપણે અન્ય ધર્મપ્રેમીઓ સાથે શેર કરી શકીએ, એ માટે મને મોકલજો. ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર બિહારી.